આ મારું પાંચસો પાટણ, હા.
આ છીપા,
હત તારું નાક વાઢું, તારું કળવા કાગડા.
તારું ભલું થાય તારું. કેમ મારું નાક વાઢવા બેઠો ઈ? વઢાય તારું નાક.
એટલે ભમરાળા મુહૂર્તમાં તું સેચો ને એટલે તારું નાક વાઢવાનું કઉ છું.
હમ કે તું જો છોકરા પૈણાવા હેડો તને મારી શેક નડી.
નડી નડી તારી શેક નડી. જો મારું કોમ ના થયું ને તો સમજી લે તારું આઈ બની.
ધૂળ પડી પાડા તારી જિંદગીમાં. સિત્તેર પંચોતેર વર્ષ તારી ઉંમર ન થવાય. હરમ જો હારું કામ કર્યું હોય તો રૂપિયા તારું કોઈ બીજું પાડ્યું નહીં અને પાછો કે મારું કામ ના થયું તારું આઈ બન્યું. એટલે તમે હું હારા કામ કરીને ઊંધા પડ્યા છો?
આ બસ રૂપિયાનું જ કોમ છે. જો રૂપિયાનું કોમ મારે ના થયું ને તો તારું આઈ બનેલું હે.
ચમ હું કોમે હેડ્યા છો?
ઉઘરણી જઉં છું,
ઓહો, કુના તો ઉઘરણી હેડ્યા છો?
બાના ઘેર ઉઘરણી જઉં છું. જો બાએ મને પૈસા આજ ના આલ્યા તો તારું આઈ બની.
મારી વાત ઓભળ ભાઈ, એમાં મારી શેકના વચ્ચે લાવતો જ નહીં. હરમ જો પેલો રૂપિયો આલે તો તને એ તો એના કોમ જ એવા છે. હાલ તો પેલા વિચાર કરવા પડે ને, મારા શેકને દોષિત ગણતો જ નહીં ભાઈ.
અલ્યા એરો આલો, પણ હવે આ તો સેચો ને એટલે મને નહીં લાગતું એરો આલ.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, તમે લગ્નમાં જતા હોય, વિવાહમાં જતા હોય, કોઈનું મુહૂર્ત ઘટાડવા જતા હોય, કોઈ હારા કોમમાં જતા હોય તો મારી શેક નળ. એટલે ઓમ જ મારી શેક હું નળવાની?
નળ નળ બધુંય નળ. હું જઉં ઉઘરણી, જો મને એને પૈસા ના આલ્યા ને તો તારું આઈ બન્યું કળવા કાગડા વરરાય.
અલ્યા તારી ખેજે વેજે હું તો ચોટી રહ્યો. ઓના આગળ શેક ના કાઢ્યો તોય સારું હતું. ભગવાન કરે ને ઓના એના પૈસા મળી જાય ને તો સારું, ના કે હેજે વેજે હું આનું વાપડે મરી જાય. હમ તાકડે ચોહી ભેગો થઈ ગયો આ એક તો.
ઓહો હો હો, કેવી ઊંઘો કાઢી રહ્યા છે આ તો. બાઉ એ બા, આ બાજુ આ બાજુ.
હા જેઠાલાલ, આવો આવો ભાઈ. આય.
આયા આયા.
આજ તો જેઠાલાલ શું થયું ખબર છે?
કઢી બનાવી હતી, રોટલો બનાવ્યો તો મોહણી બરોબર ની કઢી રોટલો ખાધો ને જ્ઞાન ચડી ગઈ યાર, તો વશમાં કઈ જાય.
ના ના, કશો વાંધો નહીં, હોક મેં કઈ ગયો હસતો.
બોલો બોલો, ચમ આયા યાર?
ચમ આવ્યો તે તમને યાદ હશે ને ચમ આવ્યો?
ચમ કોઈ મહિનો થઈ ગયું ભાઈ? હે
એટલે મહિનું હું લેવા થાય?
તો
આમ કોક હારું બોલો, હારું બોલો, હું આવું બોલો?
આ તો તમે આયા હો, તમે મને પૂછો છો એટલે કહું હું તમને.
મહિનું કોઈ થયું નહીં, પણ તમને તો યાદ નહીં હોય, તમે તો ભૂલી ગયા છો.
હા યાર યાર હું વાત છે એ તમે મને કહો તો ખબર પડે યાર. મને તો છે ને યાર ભૂલવાની બીમારી છે, કોઈ યાદ રહેતું જ નહીં ભાઈ.
હા હા, એ તો યાદ આવી જા. આજથી બાર મહિના પહેલા આપણે તમારી ગાડી લેવા ગયા હતા, ખબર છે?
ગાડી લેવા
હા, પટી ના પટી બા?
જેઠાલાલ એક લોચો પડ્યો ભાઈ.
ચમ હું લોચો પડ્યો?
આપણે પેલી અલ્ટો ગાડી પડી, હોવા એનું ડાઉન પેમેન્ટ આપણે કેટલું કીધું ભાઈએ?
હવે તો મને શું ખબર, તમને ખબર.
એક લાખ ને પચીસ હજાર રૂપિયા કીધું, બરોબર છે?
બરાબર
અને મારા જોડે પડ્યા હતા એક લાખ રૂપિયા.
બરાબર.
એટલે મારા મનમાં એવું કે એક લાખ રૂપિયા આલો અને પચીસ હજાર ઉપર ના તોડવરાવું. પણ મારો ઓછે ભાઈ એકનો બે નહીં થતો યાર, નહીં તોડતો, એક રૂપિયો નહીં તોડતો.
ચમ નહીં તોડતા?
કે છેલ્લું ડાઉન પેમેન્ટ તમારે આલવું હોય ને એક લાખ ને પચીસ હજાર રૂપિયા આલો અને પછી ગાડી લઈ જાઓ.
તે ના હાલતા હોય તો કશો વાંધો નહીં, લ્યો હેડો, બીજા લેવાની ગાડી હોય તો હું સાપ મારી છે.
એ જાય યાર, એવું નહીં, ગાડી તો જોવો યાર, એક જ નજરમાં ગમી જી. આવી ગાડી બીજે તો મળે નહીં ભાઈ.
હા, તે ગમી ગઈ હોય ગાડી તો એક ના પછી ડીપી આલીને લઈ લ્યો ગાડી, હેડો.
હવે લાખ રૂપિયા પડ્યા તો લાખ રૂપિયા લ્યા, પચીસ હજાર રૂપિયા હવે શું કરશે કયો? બાકી રાખવાને ના પાડી.
તો કશો વાંધો નહીં, હવે ગીજામાં પૈસા ના પડ્યા હોય ને તો પછી ગાડી લેવાનો કોઈ મતલબ નહીં.
હા
લે હેડો, એમને એમ હવે ભાડે ભાડે ઘેર.
અરે યાર, પણ આ હારી ગાડી જતી રહી યાર, આવી ગાડી પછી મને ના મળે યાર. અને જેવી તેવી નહીં યાર, અલ્ટો ગાડી છે, અલ્ટો.
હા, પણ હવે તમારા જોડે પૂરા પૈસા નહીં, શું કરવાનું કહો?
પૈસા પૈસા તો હીન તમે આલો તો તમારા કીધા પચીસ હજાર રૂપિયા પડે હીરે આલો તો હું હીરે વય આલ દઉં અને આપણે ગાડી લઈને જતા રહી.
ચોહી અલ્યા મારો તો એ પચીસ હજાર રૂપિયા પડ્યા એ હાલવાના હી, તમને ચો હાલું?
હા એ તો મને ખબર છે હાલવાના હે એ, પણ આપડા યાર હમણાં ના લે ને તો આ ગાડી જાય એવી છે હાથમાં, સમજ્યા તમે?
વાત સાચી, પણ યાર એ પચીસ હજાર તો મારા ઉછીને હાલવાના હી એક જણાને.
હવે ભલામણ ગોમના હાચવાનો હોય બારના હાચવાનો હોય એમ કેજો ભલામણ. હે ઓય આબરૂ જાય એવી છે મારે, ઓય ગાડી લેવા આયા છે પચીસ હજાર રૂપિયા માટે થઈને ખાલી બધું બગડે એમ સાલ.
પણ યાર હવે હું તમને પચીસ હજાર આલો ને તમે મને ચાણી પાછા આલો?
ચાણા પાછા આલું.
હા,
છ મહિના ચીડી.
સો મહિના એટલે એટલા બધા ના હોય યાર, સો મહિના તો આ તો મારા હાલવા નહીં, મારા હગાને પચીસ હજાર રૂપિયા યાર આજનો વાયદો છે, હમણાં લેવા આવશે.
હા, એ તો યાર તમે ચોક બીજા સેટિંગ કરી આવજો કે યાર, હાલ હોય સેટિંગ ફરી જાય એવું છે. આ હાલ તો હાથમાં જતી રહી એમ છે.
હમ ખરે તો પછી તાણી પેલા બધું નક્કી કરી ના હોય યાર તાણી તમે.
પણ મારા મનમાં એક લાખ રૂપિયા આલ્યો ને તો હીરા સર રાજી રાજી થઈ જાય ને ઉપરના પછી તોડી દે. પણ મારા વર્ષે એકના બે થતા નહીં.
હા તો એ તો ધંધો લઈને બેઠા કોઈ લાખ રૂપિયા લીધે રાજી ના થઈ, સમજ્યા?
હવે લાવો હેડો, પતી જાય હેડજો.
હમ હું લાવો હેડો, પટી જાય પટી જાય યાર.
એને યાર લખાણે કરી દીધું યાર.
લ્યો પાછા હાલવા પડશે પાછા
હા, છ મહિના ચીડી હો.
સો મહિના ચીડી ને, આ સો મહિના ચીડી હાલવા આવવું પડશે પાછા.
હા હા, કશો વાંધો નહીં હો.
સારું ફટાફટ લઈ લો હેડજો, ગાડી લઈ લો.
હા, ચાલો ભાઈ, આપણે નક્કી થઈ ગયું. વાહ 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 વાહ, હા, ઓ આવ્યું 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 આવ્યું.
આવ્યું ને યાદ? એ તો આવી જ જાય કે યાદ ના આવે ને તો હું તમને યાદ કરાવું.
ના ના, આવી ગયું આવી ગયું ભાઈ, આવી ગયું. વાત સાચી હો, સાચી વાત સાચી વાત.
સાચી વાત ને? લાવ હેડો તાણી પચીસ હજાર હાલો.
હવે જેઠાલાલ, એ વખત મારા ગાડી લાવી હતી, એ વખત તમે મને પચીસ હજાર રૂપિયા આલ્યા હતા, બરોબર છે?
આલ્યા તા કે રોકડા કેશ આલ્યા તા?
હા, તે આપણે ચો ના પાડી યાર કે તમે પૈસા નહીં આલ્યા, બરોબર છે? પણ તમે અત્યારે લેવા આવ્યા છો ને, પણ પચીસ હજાર રૂપિયા હાલ તો નહીં પડે.
આ તો યાર કોઈ તમારો જવાબ છે? તમે ભલા માણસ સો મહિનાના વાયદે પચીસ હજાર લઈ ગયા તા, ભાઈબંધીમાં આજ બાર મહિના થઈ ગયા, બાર મહિને હું તમારા જોડે ઉઘરાણી કરવા આવ્યો તો એ તમે ભલા માણસ આવો જવાબ આલો છો કે પચીસ હજાર નહીં પડ્યા?
જેઠાલાલ, એવું નહીં, આમાં શું થયું ખબર છે? આપણે અલ્ટો ગાડી જે દાલ લાયા ને આજથી બાર મહિના પહેલા, તે તમે જુઓ તો ઘરમાં પૈસા ટકતા હતા, બરોબર છે?
હા હા
અને સો મહિના ચીડી કોકે ગાડીમાં કાવતરું કર્યું, તમે જુઓ તો તે હું તો રોડ ઉપર આવી ગયો. ભલા મોણો ગાડું વેચી માર્યું.
એ તો હવે તમે વેચી મારી એ તમારો વિષય છે, એમાં મારે કોઈ લેવા દેવા નહીં. મને તો મારા પચીસ હજાર રૂપિયા આલો. મેં તમને એ દાડે પચીસ હજાર રૂપિયા આલ્યા હતા, ખબર છે ને, સો મહિનાના વાયદે.
હા, એ તો મને ખબર છે યાર, હું ચો ના પાડું છું હાલવાની, ચો ના પાડું છું યાર, હાલ દિયો, પણ હાલ પૈસા હી નહીં.
એમ ના ચાલે, આ તો કોઈ યાર તમારો જવાબ ના કહેવાય. તમે પૈસા આલજો, મારે યાર જરૂર છે પૈસાની આજ. હેડો.
હવે હાલ ના હાલ તો પૈસા હું ચોથી લાવું? એક કામ કરો ને યાર, ના હોય તો બીજો સો મહિનાનો વાયદો હાલો ભાઈ.
ના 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 ના, એટલે સો મહિનાનો વાયદો લઈને તો આજ બાર મહિના થઈ ગયા અને હજુ તમે ભલામણ બીજો સો મહિનાનો વાયદો માગો હોય યાર, આમ થોડું ચાલે? આ તો યાર કોઈ આપણી ભાઈબંધી કહેવાય.
ભલા મોણા, આ તો પૈસાની વાત કહેવાય, બરોબર છે? એટલે પૈસા આખો રોડ ઉપર તો પડ્યા નહીં, તે આપણે જઈને લઈને આવતા રહીએ. ભેગા તો કરવા પડે કે, અને ઓછા થોડા એ પચીસ હજાર રૂપિયા.
એટલે તમારે આજ મને પૈસા નહીં ચાલવા એમ ને?
જેઠાલાલ હાલ તો મેળ નહીં પડે ભાઈ હો.
એટલે તમે પૈસા આલો ને યાર, તમને વળી ભાઈબંધીને રીતે સમજાવું, તમે સમજતા નહીં યાર.
ભલા મણા ગોમના છો, ભાઈબંધ છો, તારી ટણીથી વાત કરવાની યાર.
કરું જ કે વાત ટણી થઈ યાર તાની, તમે ભલામણ જવાબ એવા આલો એટલે.
એમ નહીં, અમે ઘર છોડીને જતા રહ્યા છો એમ કેજો પેલા, હે તે તમે આવું બોલી રહ્યા છો એમ કેજો.
એટલે ઘર છોડીને તમે જ્યાં હોય કે ના જ્યાં હોય એ મારે શું જોવાનું? આ તમારા ઘરને કોઈ હું બટકા ભરું લે?
પણ ભલામણ આ ત્રણ લાખ રૂપિયાની ઓયડી છે ભલામણ, અને તમે પચીસ હજાર રૂપિયા માટે તમે ઓય બખાડો કરો છો યાર, તમને શરમ આપી જવો યાર.
તે ત્રણ લાખની ઓયડી મારે શું કરવાની?
પણ મેં તમને કીધું તો ખરી કે હું તમને છ મહિના તમે મને વાયદો આલો
વાયદો બાયદો કોઈ નહીં, આજ ના આજ મારા પચીસ હજાર રૂપિયા જોવી, પચીસ હજાર રૂપિયા લાવો ભાઈબંધીજી સાઈડમાં, અને ગોમના તમે ભાઈ થો એ જ્યાં સાઈડમાં, મને મારા પૈસા આલજો.
તો ભલામણ પૈસા આલો તો ના પાડું છું, પણ હાલ પૈસા નહીં લ્યો.
એ ઓવા ઓવા આબરૂ લઈ.
તમે આબરૂ લેવા મોણાનો હે ભલામણ. જેઠાલાલ આવા તમને નતા ધાર્યા હો ભાઈ કે તમે યાર આબરૂ ઉપર ઉતરી પડશો.
અલ્યા મેં તમને આવા નતા ધાર્યા એમ કહો, તમે ભલામણ પૈસા લઈને બેસી જશો ને હાલવાનું નામ લેતા નહીં.
પણ યાર પૈસા તો યાર હું તો ના પાડું છું, સો મહિના ચીડી મારે તમને પૈસા આપી દેવા હતા, બરોબર છે? પણ કોકે મારા ઓળશાએ ગાડીમાં કાવતરું કર્યું ને તે નહોતું આવીને પડ્યું. તમે જુઓ તો ગાડી મારે ચલો વેચવી પડી, ખબર હે? પંચોતેર હજારમાં મેં ગાડી વેચી મારી.
અલ્યા હો કે વેચી મારી, હારું કરી હો વેચાઈ ગઈ તારી ગાડી પંચોતેર હજાર માં, પણ તું મને મારા પચીસ હજાર હાલ
ઓહો,
લાવજે. અમે તારા જોડે હવે ગાડી રહ્યું નહીં, ખોટા હું તો તને પચીસ હજાર રૂપિયા આલ્યા એ ટાઈમે,
નહીં હાલો જા, નહીં હાલો ભાઈ, જે ભડાકા કરવા હોય ને કરી લેજે હો. આટલી ઘડી હું પ્રેમથી કહેતો હતો ભાઈ હાલ દીયો હાલ દીયો, સો મહિનાનો વાયદો આપી દે, પણ હવે એક રૂપિયા હાલવો નહીં, તારાથી થાય એ ભડાકા કરી લેજે જા ભાઈ, નહીં હાલવા.
એટલે નહીં હાલવા એમ ને? એટલે તું તારા મોઢેથી બોલી એમ કે નહીં હાલવા?
હા હા, હું મારા મોઢેથી બોલું છું. પેલા હું તને પ્રેમથી કહેતો હતો કે હું પૈસા આપી દયો આપી દયો, બરોબર છે? પણ તું તું તારી ઉપર ઉતરી ગયો ને એટલે હવે હું એ તને કહી દઉં છું એક રૂપિયો નહીં આલો, જે ભડાકા કરવા હોય એ કરી લેજે જા હો.
બરાબર, તું એ તારી વાભળ આય જેઠાલાલ હે, બરાબર. પૈસા ચી રીતના કઢાવા ચી રીતના ના કઢાવા ને એ સારી રીતે મને આવડી છે, સમજ્યો?
આજે તું તો તારા જે કરવું એ કરજે હો.
જે કરવું એટલે રોજ દાડો ઉગશે ને તારા ઘેર હવે ઉઘરાણી કરવાનું ચાલુ કરે. હું પચાસ માણસો બેઠા હશી કે પાંચસો માણસો બેઠા હશી તો હું હે ને પાછો નહીં પડું. તારા જોડે ઉઘરાણી કર કર કરે તારી આબરૂ જા એટલે તું મને આફુતરે પચીસ હજાર રૂપિયા આલે. ગોમમાં ચોક ભેગો થયો તોય ઉઘરાણી કરે, લાવો મારા પચીસ હજાર રૂપિયા. ચોક મહેમાન ગતિ ગયો છે ને તો સ્પેશિયલ ઈકણ ભાડું ભાજી ના આવે અને ઈકણ ઉઘરાણી કહે લાવો મારા પચીસ હજાર રૂપિયા. એટલે તું આબરૂ ના મારે, મને પૈસા આલ દઈએ, સમજ્યો? મારા જોડે ઘણા બધા બીજા રસ્તા છે તારા જોડે પૈસા કઢાવાના, સમજ્યો? પૈસા તો તારા આલે છૂટકો, તું કેવા પૈસા નહીં આલતો ને એ મુએ જોઉં.
આજે જોઈ લે, અમે હાલવા જ નહીં તારા.
હા હા તું જોઈ લે કેવા પૈસા નહીં આલતો. આ જેઠાલાલ એ પૈસા કઢાયા વગર રહી નહીં.
તારે જે ભડાકા કરવા એ કરી લેજે જા, કોઈ બીવાતો નહીં વાત કરી અહીં.
અલ્યા તારી, અને મારા ઓળશા એક વાત એવી કરી તે મગજમાં ઉતરી જી. અને એમ કીધું કે પાંચસો માણસ બેઠું હોય છે, તમારે કોઈ હગાવાલે તમે ગયા છો તોય હું ઈકણ આવી અને આ પચીસ હજાર રૂપિયાની વાત કર્યો. આ તો બરોબર છે, કદાચ સર મહેમાન મારા ઘેર આવી જાય અને આર્યો હવે ઉઘરાણી કરવાનું ચાલુ કરી છે અને બરોબર છે, અને મહેમાન બેઠા હોય ને તાણા આવીને અરે પૈસા માગે તો મારા તો આબરૂની બે હોની થઈ જાય કે. હમ આર્યો છે ને મારા વર્ષે હવે છે ને હું કોકના જોડે બેઠો છું તાણા જ આરે પૈસા માગશે. એમની મેકલો છું તારે પૈસા માગવા નહીં આવે, કારણ કે આ મારી આબરૂ કાઢવા માટે બેઠો. હા, પણ કશો વાંધો નહીં, ઓની કોક દવા કરવી પડશે મારે. હું દવા કરું એ હવે વિચારવા ચાલુ કરવા દે. વિચારવું પડશે મારે, ઘણું બધું વિચારવું પડશે.
બાબુ યાર, હું શું કરું યાર?
તું ભોરે, તું ભોરે, હું કરું એટલે ભોરે.
અલ્યા પણ તમારા પૈસા હેરા ના આલી એમાં હું શું કરું યાર?
અલ્યા ભમરાળા, તું સેચ્યો ને એટલે એરો ફરી ગયો, એટલે એને પૈસા આલવાની ના પાડી, સમજ્યો?
હમ અલ્યા ભાઈ ના હાલવાની હોય ને નહીં હાલતું હોય ને મારે શેક નું નામ તમે ખોટું બદનામ કરો યાર.
અલ્યા તું સેચ્યો એટલે જ એને ના પાડી, બાકી એરો કદી પૈસા આલવાનું ના ના પાડે, સમજ્યો?
એને ગામમાં કોઈને માગતા પૈસા આલે તમારા હાલશે ભલા મોણા, તમે ખોટો મને વચ્ચે કહેડો હો.
ના, ખોટો ગહેડું નહીં, વાભળ મારી વાત. હવે તું આ સેચ્યો તો એટલે એને પૈસા આલવાની ના પાડી છે, બરાબર? એટલે હવે તારા જોડે રહી અને એ પૈસા મારા કઢાવરાવવા પડશે.
પૈસા આલ્યા તાણ હું હતો?
પૈસા આલ્યા તાન તો તું નતો, પણ પૈસા લેવા જતો તો તાણી તો તું હોમો મળી સેચ્યો તો ને.
હમ ભલા મોણા તમે તો જાણે મારી શેકે બધું તંત્ર ફેવરી નાખ્યું હોય એવી રીતે આરોપ નાખો ને.
હા હા, તારી શેકે જ બધું તંત્ર ફેવરી નાખ્યું એટલે તારા ઉપર આરોપ નાખું. તારા રોજ મારા અંગાતીના ઘેર આવવું પડશે અને ઉઘરાણી કરી અને પૈસા કઢાવરાવવા પડશે. જો આ તને કહી દીધું,
હમ હેજે વેજે ફસાઈ ગયો.
એ પૈસા કઢાઈ આલવાની જવાબદારી હવે તારી. હવે તારા ઘેર જવું હોય તો જા, રોજ હવાર પડશે એટલે હું તારા ઘેર આવી જઈએ અને તને લઈ અને એના ઘેર ઉઘરાણી કરવા આપણે બે જણા જાહું, બરાબર?
હારું હારું
જો ઘેર ને ઘેર રહેજે, રોજ હવારમાં હું આવી જાય તને લેવા, ઉઘરાણી કરી અને પછી તારે જે કોમ કરવા જવું હોય ને એ કોમે જજે.
હારું.
ન્યા કરે.
હમ ખરેખર અરે ત્યાં જમાનામાં જીવી ખાલી શેચીમાં આ તો લઈ ખાઈ મંડ્યા છે. હમ વેજે વેજે ફસાઈ ગયો.
બજારમાં જઈ અને બધું વસ્તુ લાવી દીધું છે, પણ એને મારા ઓળશાના હોય લાવવું બહુ કાઠું છે, કારણ કે એ પૈસા માગવા આવ્યો એટલે હું એ થળમમાંથી ના પાડી હતી અને માંથી કાળ ઝાડમાં મારા ઓળશો રીશે બળી નીકળ્યો છે. કઈ રીતે હવે હોય બોલાવું ને વિચારવું પડશે મારે.
બા, ચમ ઉભલી લીધી હે?
હા બોલ્યા,
ઉભલી ચમ લીધી હે?
ઓયા ઓયા, હવે કોમ થઈ જા. હ હા,
હે, ઉભા ઉભા હું વિચારતા હતા?
એ તો કોઈ લેબડા મોર કેવો આવ્યો જોતો તો.
મોર પીવો એમ?
ઓ હા, મોર પીએ તો શરીર સારું રે કે મોદા ના પડે.
એ તો ચૈતર મહિનામાં પીવો, હાલ ના પીવા. હજી તો મોર બરાબર આવે નહીં, જીવો જુઓ એવો.
હા, એ તો તમે તો ચેક કરતો તો લ્યા.
ના ના, હારું હારું.
તું ચો હેડ્યો?
હું ક્ષેત્રમાં જાઉં.
હા, ખેતરમાં જઈ એક કોમ કરવાનું હતું વાલા.
ઓહો, ચમ હું કામ કરવાનું તું વાલા?
વાલા મને કઈ, હું તને વાલા કહું, તારે મને નહીં કહેવાનું, સમજો? તારે મને ભા કહેવાનું.
હા બોલો ભા.
હમ, વભણ મારી વાત.
હા,
કોમ એ હતું કે તારે પાછું ગામમાં જવું પડશે.
ગોમમાં
હા, મારા કલેજા, તારે ગામમાં જવું પડશે.
પણ ચમ જવાનું તો કો.
હવે મારી વાત હોભળ, તારે ગામમાં જવાનું અને જેઠાલાલના ઘેર જઈને તું એટલું કહેજે કે પૈસાની વાતમાં બા તમને એના ઘેર બોલાવી.
હા, પણ બા તમે નહીં જઈ ગયા તા?
એટલે આમ તો હું જોઈ જ, પણ હું બજારમાં હેડી ના એટલે થાચ્યું, બરોબર છે? આ તારા ભાનું આટલું કામ નહીં કરી તું?
પણ બા મારા ક્ષેત્રમાં જાવું મોડું થાય.
એટલે કોઈ મોડું ના થાય, ફટ લઈને જઈ અને કઈ અને જતું રહેવાનું ખેતરમાં.
એ હારોડ હું કહેવાનું કો?
હમ, તો કીધું તો ખરા કે બા પૈસાની વાતમાં એના ઘેર બોલાવી છે.
પૈસાની વાતમાં બોલાય બા એવા ઘેર તમે જો.
હા હા, બરાબર, જાતી કી હો.
એ હારોડો,
હા, પછી તો બારે બાર જતો રહેજે હો ખેતરમાં.
એ હારું.
હા, કોમ થઈ ગયું, લાય તૈયારી કરી દેવા દે.
જેઠાબા, ઓ જેઠાબા, બહાર આવજો.
બોલ બોલ્યા.
આ બાય તમને ઈવન ઘેર બોલાયા હે.
ભાઈ ઈવના ઘેર બોલાયો?
ઓહો,
ચમ હું કોમ છે બાને?
બાને પણ પૈસાની વાત કરવાની એટલે તમે બાના ઘેર જો.
એવું છે એમ?
ઓહો,
કોઈ બીજું કીધું તું તને?
ના બીજું તો મને કોઈ કીધું નહીં. મને કે જેઠાલાલના ઘેર જાય, જેઠાલાલ કહે મારા ઘેર આવ, મારે પૈસાની વાત કરવી છે.
એવું છે એમ?
ઓહો, તમે જો હું જાઉં, મારા મોડું થાય ખેતરમાં જવાનું.
સારું સારું. હા, ઈવાના પૈસાની વાત કરવી છે એટલે ઈવાના હવે પૈસા આલવા હે, બીજું કોઈ નહીં. હું એવો પોઈન્ટ માર્યો તો ને એટલે એરિયા વળીને વાટલે આવી ગયા, એને પૈસાની વાત કરવાનું કીધું છે. હવે મારે જવું પડશે બાના ઘેર પૈસા લેવા. જવા
ડીશો કમ્પ્લીટ થઈ ગઈ. લાય હવે જે પેલું વસ્તુ લાયો હું એ હવે જેઠાલાલની ડીશમાં નાખી દેવા દે.
હવે પેલો ભૂલ્યો બોલાવા ગયો છે, હવે શિખર આવી કે નહીં આવતા? ના આવી તો ફોન કરીને પાછા બોલાવું. ભેગું કરી દેવા દે. આ સેવ ખમણી, સેવ ખમણી.
તમે બોલ્યા અંગા સમાચાર પકડાયા હતા કે બા બોલાવે હી?
ઓય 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 ઓય, આવો આવો જેઠાલાલ, આવો આવો ભાઈ, આવો આવો, બેહો.
શું વાત હતી કો હેડ, શું વાત હતી?
હા બેહો તો ખરા,
બેહું નહીં, મારે મોડું થાય છે. શું વાત હતી કો?
તમે બેહો પછી હું આખી વાત કરું તમને યાર, ઉભો ઉભો મજા ના આવે, તમે બેહો ખાલી.
કોક પૈસાની વાત કરવી છે એવું કેવરાય તું.
હા પૈસાની જ વાત કરવી યાર. હવે મારી વાત સાંભળો.
હા
જુઓ, તમે મારા જોડે પૈસા માંગવા આયા, તમે દાદાગીરી કરતા હતા એટલે મેં ના પાડી, બરોબર છે?
ઓવા ના પાડી જ કી
તમારા પૈસા તો હકના ક.
હકના જ છે કે એટલા તો દાદાગીરી કરીને ઉઘરાણી કરવા આવ્યો.
હા, એટલે મેં એવું વિચાર્યું કે આ પૈસા તો જેઠાલાલના હકના હી, બરોબર છે? જો આ પૈસા હું જેઠાલાલના પાછા નહીં આલું તો ભગવાન મને કોઈ દાડો માફ નહીં કરી, બરોબર છે? ગમે ત્યારે મને લેવા આવશે.
આવી જ કી લેવાય આવી અને પ્લાસ્ટિક ના જીવડાય પાડી
પ્લાસ્ટિક ના જીવડા પડી તો સારું જ કે, પણ ભગવાન લઈ જાય તો
લઈ ના જઈ. તમને બધી બળતરાઓ આલી એટલે તમને હોય જોવા મળે કે મેં જેઠાલાલ ના પૈસા લીધા અને પાછા ના લ્યા, એટલે મારા બધું ભોગવવું પડે છે.
રીબાવી રીબાવી નહીં.
હા રીબાવી
ઓહ, એટલે મારા રીબાવું નહીં, બરોબર છે? આપણે જે વ્યવહાર છે એ વ્યવહાર પટાઈ દેવો.
હાલ લાવો હાલો તાણ પચીસ હજાર હાલ દો એટલે આપણો વ્યવહાર પટી જા.
આજના દાડાની જ વાત છે ને ભાઈ.
ઓવો ઓવો આજના દાડામાં એટલે હાલ હાલો
હા આજે યાર આલુ શાંતિ રાખો ને. હવે મારી વાત સાંભળો, તમે મારા ઘેરથી રીશે બળીને ગયા હતા, બરોબર છે? પહેલા તો આપણે બે જણા નાસ્તો કરીએ અને એક એક જીરાની બાટલી પીએ, આપણે બેનો રાગ કરી દઈએ, બરોબર છે? અને કલાક ચીડી હું તમને પૈસા આપી દઉં.
કલાક ચીડી હજુ
હા કલાક ચીડી એક ભાઈ હે ને, મારો ભાઈબંધ છે, એ લઈને આવે.
કશો હતો નહીં, પણ વાપરો મારી વાત.
હા
આ નાસ્તો કરાઈને ઠંડુ પાઈને તમે એવું વિચારતા હોય ને કે જેઠાલાલ ને આપણે ફોલાઈ દઈએ, આ જેઠાલાલ નાસ્તો કરી અને ફોલાઈ નહીં પાછા.
ના ના ના, પોહલાવતો નહીં યાર. અરે આપણા બેનો રાગ જોઈન કરીએ છીએ, સમજ્યા તમ નહીં યાર?
હા એ તો બરાબર છે.
હા તમે ઓછી રીશે બળી હેડ્યા, બરોબર છે? હાલ હું તમને પૈસા આપી દઉં, બરોબર છે? તો મૂળ રીત તો એની જ છે કે.
રે રે
હા પેલા નાસ્તો કરો અને સમસપ પીવો, બરોબર છે? એટલે આપણો રાગ કમ્પ્લીટ, અને કલાક એ પૈસા તમને પાછા મળી જાય, બરોબર?
કલાક ચીડી પૈસા આલવાના ખબર ને પચીસ હજાર.
હા તો ના પાડી.
હોવા આ નાસ્તો કરીને રાગ થઈ જાય ને એના ચેડીએ તમે એવું વિચારતા હોય ને કે જેઠાલાલ જોડે આપણે વ્યવહાર ચાલુ રાખશું પૈસાનો, હું એક રૂપિયો તમને નહીં આલું.
હમ હવે મારી વાત સાંભળો, આ પૈસા મેં તમારા જોડે લીધા ને, આજથી મેં નિયમ કર્યો એવો કે કોઈ જોડે એક રૂપિયો ના લઉં છું,
હા, હું તો હાલવાનોય નહીં.
પણ હું લઈએ નહીં યાર.
હવે તમારા જોડે વ્યવહાર ના રાખું, ભાઈબંધી ખરી પણ રૂપિયાનો વ્યવહાર નહીં.
ના ના, પૈસા તો નહીં માગો, ચિંતા ના કરો, કારણ કે હું વ્યવહાર હચવા તો નહીં, સંબંધ બગડાય યાર.
હોવે, તમે સંબંધ બગાડી નાખ્યો.
તમે બગાડ્યો.
એટલે અમે તો પૈસા આલીને તમારું સારું કર્યું એમ કહો.
હા તે સારું કર્યું. પૈસા અમે એવું કીધું તમને કે સો મહિના ચેડી આલું. પેલા કોણ બોલ્યું? તમે બોલ્યા કયા છે? અમે થોડા બોલ્યા. હા
હા તો બોલું જ કે બાર બાર મહિના થઈ ગયા પૈસા ના આલો એટલે.
પીવો પીવો, જીરા પીવો, જીરા પીવો.
પકડજો પકડજો, પકડો કી, એટલે પકડો જ ખરી.
હુઆ પીજો પીજો. એટલે પણ હું હોય યાર, લે પીવો. આ બાજુ આ બાજુ હોય બેઠો હોય બેઠો.
હોય તો આવો,
આ રહ્યો યાર,
હોય આવો, હોય વાત કહું.
પણ આ બાજુ હોય યાર, આ બાજુ આ બાજુ ઓય હું ઓય હું શું છે? હે લે પીવો. આ નાસ્તો કરો યાર, મફત નહીં આવે નાસ્તો.
બધું બે બે ચમ દેખાય યાર?
બે બે દેખાય હોય તો હું એકલો જ છું.
હોવે,
ચોકન બે બે દેખાય હે
તમે આટલા બેઠા હો ને યાર.
ચોકન?
આ બેઠા ને.
એ બાત તો ખાટલો નહીં ઉભા પડવું હોય. લ્યો લ્યો, કોમ થઈ ગયું બા, કોમ થઈ ગયું. પચીસ હજાર લેવા આયા તા, પણ નશાની ગોળી મિલાઈ અને ઊંઘાડી દીધા. હવે છે ને એક કોમ કરવું પડશે મારે. અરે મારા જોડે પૈસા માંગતો તો એટલે મેં ઓના વૈકણ બોલાયો, બરાબર છે? વૈકણ બોલાવી નાસ્તામાં છે ને મિલાવટ કરી અને ઓને બે ફોન કરી નાખ્યો. મુએ બે ફોન તો કરે છે, પણ કલાક રહીને આ તો ઉઠી જા મારો વર્ષો. આ કોટો હંમેશા માટે જતો રહે અને મારા જોડે પૈસા ના માગ એ માટે થઈને મારે કોક કરવું પડશે. હું કરું હું કરું?
હા, હવે આઈડિયા આવી ગયો. ગોમના તળાવે જઈ ના હોય તો તળાવમાં નાખી આવું. અરે પાણી પીને મરી જાય ને એટલે પબ્લિક ને એવું લાગશે કે જેઠાલાલ તળાવમાં પડ્યા છે, પાણી પી ગયા છે અને મરી ગયા છે. આજે કોમ કરવા દે. પેલા આ ડીશો ને બધું ઓડે મૂકી દઉં. સોરી હો જેઠાલાલ, હવે ના છૂટકે મારે તમને મારવા પડશે, કારણ કે હું તમને ના મારું ને તો તમે રોજ આવીને મારા ઘેર ઉઘરાણી કરો પૈસાની, એટલે ના છૂટકે મારે તમને મારવા પડશે. માફ કરી દેજો હો. અરે હાલ તો જ્ઞાનમાં છે એટલે વાંધો નહીં આવે. અરે તારી પગ દેખાય, શું કરું? હા, હવે નીકળી જવા દે. આ બંધ કરું કરતો કોઈ જોઈ નહીં રહ્યું ને? હા, જતો રે આજે.